હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજના આ વિડીયોમાં આપણે સાંસ્કૃતિક વારસાનો મહત્ત્વનો ટોપિક એવી રાણકી વાવ વિશે ચર્ચા કરવાના છીએ. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને વિડીયો સારો લાગે તો તમારા મિત્ર સુધી શેર કરજો. તો આજનો આપણો ટોપિક શરૂ કરીએ છીએ, રાણકી વાવ. રાણકી વાવ, અહીં તમને રાણકી વાવ છે તેનું પિક્ચર છે એ જોઈ શકો છો, જેમાં તમે જોઈ શકો છો કે રાણકી વાવ જે છે એ 7 માળની બનેલી છે અને તે નંદા પ્રકારની છે એ જોઈ શકાય છે. એક જ સાઈડથી તમે જઈ શકો છો અને ત્યાંથી જ બહાર આવવાનું. એક જ મુખવાળી જે વાવ હોય એને નંદા પ્રકારની વાવ કહેવાય છે. તો અહીંયા પિક્ચર તમે જોશો એટલે તમને ખ્યાલ આવશે કે કઈ રીતે તેની કોતરણી, તેનું બાંધકામ કરેલ છે. વાવનો ટોચ પરથી દેખાવ. ટોચ પર એટલે ઉપરથી તમે જોશો તો આ રીતે તમે જોઈ શકો છો કે વાવ કંઈક આ રીતની દેખાય છે અને તેમાં એક સાઈડથી જવા અને આવવા માટેના પગથિયા પણ છે. નંદા પ્રકારની છે એટલે એક જ સાઈડથી જઈ શકાય છે અને આવી શકાશે. વાવનો આંતરિક ભાગ. આ જે છે એ વાવનો અંદરનો ભાગ છે, જેમાં તમે જોઈ શકો છો કે અંદરથી જોતા વાવ છે એ કંઈક આ પ્રકારની દેખાય છે. મહિષાસુર મર્દિનીનું શિલ્પ. વાવ છે તેમાં અલગ અલગ કોતરણી છે. કોતરણીની અંદર વિવિધ શિલ્પો છે એ તેમાં રાખવામાં આવેલા છે. તો એની એક કોતરણી આમાં મૂકેલી છે, જેમાં મહિષાસુર મર્દિનીનું શિલ્પ તમે જોઈ શકો છો. કલ્કી અવતાર અને મહિષાસુર મર્દિનીનું શિલ્પ. એ જે મહિષાસુર મર્દિનીનું શિલ્પ છે તેમાં વચ્ચે એક નર્તકી છે અને તેની જે ડાબી બાજુ છે એ કલ્કી અવતાર જે છે એ ભગવાનનો બતાવેલ છે. વિવિધ અવતાર છે, કલ્કી અવતાર, વામન અવતાર, ઋષિ અવતાર, એ બધા અવતાર છે. એમાં અહીંયા જે છે એ રાણકી વાવમાં અમુક અમુક જે અવતાર છે તેના પણ શિલ્પો જોવા મળે છે. તેમાંથી એક છે કલ્કી અવતારનું ચિત્ર, વરાહ અવતારનું શિલ્પ. આમાં તમે જોઈ શકો છો બે નર્તકી છે અને તેની વચ્ચે છે એ ભગવાનના વરાહ અવતારનું શિલ્પ પણ તમે જોઈ શકો છો. રાણકી વાવમાં આવેલું એક શિલ્પ. અહીંયા એક બે નર્તકી છે અને તેની વચ્ચે એક શિલ્પ છે એ તમે જોઈ શકો છો. વામન અવતાર. આ છે એ ભગવાનના વામન અવતારનું શિલ્પ છે, જેની કોતરણી તમે જોઈ શકો છો.
ચાર ભુજાવાળા પરશુરામ, મધ્યમાં જે છે એ ચાર ભુજાવાળા પરશુરામનું ચિત્ર છે, ભગવાન પરશુરામ, અને તેની બંને બાજુ છે એ નર્તકી આવેલી છે. કલ્કી અવતાર મધ્યમાં, વચ્ચે છે એ કલ્કી અવતારનું ચિત્ર અને તેની આજુબાજુ જે છે એ બે નર્તકીઓ છે. અહીંયા લાઇનમાં બધી જે છે એ કોતરણી રાખેલી છે, જેમાંથી બધી કોતરણી ઝૂમ કરી કરી અને બધા અહીંયા ચિત્ર સ્વરૂપમાં મૂકેલી છે, જેથી કરીને સમજવામાં સરળતા રહે. મહિષાસુરનો વધ કરતા દુર્ગા, અહીંયા દુર્ગામાં જે છે તેનું ચિત્ર મૂકેલું છે કે જે મહિષાસુર છે નામના રાક્ષસનો વધ કરે છે. રાણકી વાવ અથવા રાણી કી વાવ ગુજરાત રાજ્યના પાટણ જિલ્લાના પાટણ શહેરમાં આવેલી એક ઐતિહાસિક વાવ છે. અણહિલવાડ પાટણના સોલંકી વંશના સ્થાપક મૂળરાજ સોલંકીના પુત્ર ભીમદેવ પહેલાની પત્ની અને જૂનાગઢના ચુડાસમા વંશના રાજા રા ખેંગારની પુત્રી રાણી ઉદયમતીએ 11મી સદીના અંતિમ ચતુર્થાંશમાં પ્રજા માટે પાણીની વ્યવસ્થા ઊભી કરવા વાવનું નિર્માણ કરાવ્યું હતું. તો ખાસ આઈએમપી આમાંથી પ્રશ્ન પૂછાય કે રાણકી વાવ ક્યાં આવેલી છે? તો એ પાટણ જિલ્લામાં પાટણની શહેરની અંદર આવેલી છે. અને રાણકી વાવ કોણે બંધાવી છે ખાસ પ્રશ્ન પૂછાય તો તેનો જવાબ આવશે ભીમદેવ પહેલાની પત્ની રાણી ઉદયમતીએ. ખાસ યાદ રાખવું. શિલ્પ સાથેની દિવાલ, તમે જોઈ શકો છો કે દિવાલમાં આવા નાના નાના ઘણા કોતરણીવાળા ઘણા બધા શિલ્પ જે છે એ આવેલા છે, જેમાંથી અમુક અમુક શિલ્પ છે, અમુક અવતાર ભગવાનના છે એ આપણે ઝૂમ કરી કરી અને ચિત્ર છે તેમાં જોયા. આ રીતે તમે જોઈ શકો છો બધા ભગવાનના અવતાર છે એનું શિલ્પ છે, બધે નર્તકીઓના શિલ્પો છે, બંને બાજુ નર્તકી અને વચ્ચે ભગવાનના શિલ્પો એવી રીતે તમે કોતરણીમાં જોઈ શકો છો, જેની કોતરણી ખૂબ જ બેનમૂન છે. અહીંયા કોતરણીવાળા સ્તંભો છે, વિવિધ છે સ્તંભો આવેલા છે, જેમાં ઝીણી ઝીણી કોતરણી તમે જોઈ શકો છો. સદીઓ અગાઉ સરસ્વતી નદીમાં આવેલા પૂર અને અન્ય ઘટનાક્રમથી આ વાવ જમીનમાં દટાઈ ગઈ હતી, જેથી ધરતી તળે દબાયેલી આ વાવ પર કોઈની નજર પહોંચી શકી ન હતી. પરંતુ 20મી સદી સુધી લોકોથી અલિપ્ત રહેલી આ વાવને મૂળ સ્વરૂપમાં લાવવા ભારતીય પુરાતત્વ વિભાગે ઈસવીસન 1986માં વાવમાં ભરાયેલી માટીને બહાર કાઢવા ઉત્ખનન કાર્યવાહી આરંભાતા ઘણા વર્ષો બાદ વાવ તેના મૂળ સ્વરૂપમાં આવી હતી. પહેલાં જે છે સરસ્વતી નદીની બાજુમાં વાવ આવેલી છે, તેથી તેમાં પૂર આવ્યું હશે એટલે વાવ જમીનમાં દટાઈ ગઈ હતી. પરંતુ આ વાવ જે છે તેને ફરીથી ભારતીય પુરાતત્વ વિભાગે તેને બહાર કાઢી છે.
વિવરણ અંગ્રેજીમાં. આમાં તમે જોઈ શકો છો, તેનો ઇતિહાસ જે છે એ પથ્થરની અંદર કોતરણીની અંદર લખેલો છે, અંગ્રેજીની અંદર લખેલું છે વિવરણ. અને આમાં તમે જોઈ શકો છો કે હિન્દીમાં વિવરણ લખેલું છે, કઈ રીતે એની ઉત્પત્તિ થઈ, કઈ રીતે વાવ જે છે એ દટાઈ ગઈ હતી જમીનમાં, એને બહાર કાઢી અને કઈ રીતે છે એ વાવનો ઇતિહાસ છે. રાણકી વાવનું મુખ પૂર્વ તરફ ખુલે છે. રાણકી વાવ 64 મીટર લાંબી, 20 મીટર પહોળી અને 27 મીટર ઊંડી છે, જે 7 માળ જેટલી ઊંડી છે. આ વાવ નંદા પ્રકારની વાવ છે. આ ખાસ પ્રશ્ન પૂછાશે, વાવ છે એ કયા પ્રકારની છે? નંદા પ્રકારની. નંદા પ્રકારની વાવ એટલે એવી વાવ કે જેની અંદર એક જ મુખ હોય, એક જ જગ્યાએથી આવવાનું અને એ જ જગ્યાએથી પાછું આવવાનું. વાવમાં દેવી દેવતાઓની સાથે સાથે અનુચરતી અપ્સરાઓ અને નાગકન્યાઓની પણ કલાત્મક મૂર્તિઓ કંડારવામાં આવી છે. તમે જોયું કે નાગની અંદર બંને બાજુ અપ્સરા અને વચ્ચે વચ્ચે છે દેવી દેવતાની મૂર્તિઓ આવેલી છે. અહીંયા એક નાનો દરવાજો છે જે સિદ્ધપુર જતા 30 કિલોમીટર લાંબા એક બોગદામાં ખુલે છે. આ પ્રવેશ દ્વાર અત્યારે કાદવ અને પથ્થરોથી ભરાઈ ગયેલું છે, પણ મૂળતઃ આ માર્ગ સંકટ સમયે રાજા અને રાજ પરિવારને ભાગવા માટે બનાવવામાં આવ્યો હોવાનું અનુમાન છે. આ વાવ જયા પ્રકારની છે. ભૈરવ અને અપ્સરાઓ, આમાં જે છે એ ભૈરવ અને અપ્સરાઓના ચિત્રો પણ જોવા મળે છે. ગણપતિ, તેમની પત્ની અને અપ્સરાઓ. આ ચિત્રની અંદર અપ્સરાઓ છે અને વચ્ચે જે છે એ ગણપતિનું ચિત્ર છે, જેની અંદર છે ગણપતિની જે પત્ની છે, બે પત્ની છે, એમાંથી અહીંયા એક પત્નીનું ચિત્ર તેની સાથેનું લીધેલ છે. રીધિ સીધી સાથે ગણપતિનો ફોટો છે. ભારતીય રિઝર્વ બેન્કે વર્ષ 2018માં બહાર પાડેલી નવી જાંબલી રંગની રૂપિયા 100ની ચલણી નોટોમાં પાછળની તરફ રાણકી વાવ દર્શાવવામાં આવી છે. યુનેસ્કો દ્વારા રાણકી વાવને 2024માં વિશ્વ ધરોહર સ્થળ તરીકે જાહેર કરવામાં આવેલ છે. 100 રૂપિયાની ચલણી નોટમાં પણ રાણકી વાવનું ચિત્ર છે અને યુનેસ્કો દ્વારા તેને વર્લ્ડ હેરિટેજ સાઇટ જાહેર કરવામાં આવી છે. આ જે છે એ વિશ્વ વિરાસત તકતી મૂકેલી છે, જેની અંદર લખેલું છે કે રાણકી વાવ જે છે તેને વિશ્વ વિરાસત સ્થળની અંદર રાખવામાં આવેલ છે. અહીંયા તમે જોઈ શકો છો, રૂપિયા 100ની ચલણી નોટ છે કે જેની અંદર રાણકી વાવનું ચિત્ર છે. તો આ હતી માહિતી રાણકી વાવ વિશે. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો તથા તમારા મિત્ર સુધી શેર કરવાનું ભૂલશો નહીં. અને તમારે કયા પ્રકારનો વિડીયો જોઈએ છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. Thank you.